ઉત્તરપ્રદેશના ચોટીપુરામાં ખેલો ઇન્ડિયા વિમેન્સ ગેમ્સમાં Mehsana ની પૂજા પટેલે ગોલ્ડ મેડલ જીત્યો છે. પૂજા પટેલે યોગ સ્પર્ધામાં ભાગ લઈને આગવું યોગ પ્રદર્શન રજૂ કર્યું હતું અને સ્પર્ધામાં પ્રથમ ક્રમે રહીને વિજેતા બની હતી. પૂજા પટેલને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ સાથે 50,000 રૂપિયાનો પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા.
અત્યારે હાલ જે કોમ્પિટિશન થઈ હતી એનું નામ છે અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ. મારી આ કોમ્પિટિશનમાં જે યુપીમાં થઈ હતી એમાં ફર્સ્ટ નંબર મેં પ્રાપ્ત કર્યો હતો અને મને સાથે સાથે 50,000નું રોકડ પુરસ્કારનું ઇનામ પણ પ્રાપ્ત થયું હતું. જોવા જઈએ તો અમારી માટે સૌથી પહેલાં અમારો મેડલ જ મેઇન હોય છે. પુરસ્કાર અમને પ્રોત્સાહિત કરવા માટે આપવામાં આવે છે, તો ખૂબ જ સારી વાત છે, કારણ કે જે પુરસ્કાર અમને મળે છે એનું અમે અમારા ફ્યુચર માટે અને અમારા જે જરૂરી યોગાસન માટે જે જરૂરી ચીજ વસ્તુઓ હોય એમાં અમે એનો યુઝ કરી શકીએ છીએ અને બાકી જે ગરીબ પરિવારની દીકરીઓ છે એ પોતાના ફેમિલી માટે પણ યુઝ કરી શકે છે.
મારી દીકરી પૂજા નાનપણથી જ યોગ કરતી ને યોગ હું જાતે બેસીને કરાવતો. એવી રીતના એને ઇન્ટરનેશનલ, નેશનલ ઘણી વખત રમી ચૂકેલ છે અને ઘણા બધા મેડલ પ્રાપ્ત કરી ચૂકેલ છે. પણ મારો ભાવાર્થ એમ કે એની સાથે બીજા પણ બાળકો તૈયાર થાય એટલે અમારા બે ક્લાસીસ ચાલુ છે. બે ક્લાસની અંદર ઘણા બધા બાળકો અમે તૈયાર કરીએ છીએ ને એ બાળકો નેશનલ, ઇન્ટરનેશનલ રમી ચૂકેલા છે. ને વત્તા બીજું કે બહારથી પણ અમે ઓનલાઈન ક્લાસ ચલાવીએ છીએ.